સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું રીંગણાનું એકદમ સ્વાદિષ્ટ શાક એ પણ આપણે ડ્રાય શાક બનાવીને તૈયાર કરીશું એકદમ નવી જ રીતે આ રીતે એકવાર બનાવીને ટ્રાય કરશું ને તો બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને પણ નહીં ભાવતું હોય ને તો એ પણ આંગળા ચાટી ચાટીને સરસ રીતે ખાઈ જશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો આપણે રીંગણાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા રીંગણ લઈ લીધા છે તો હવે એને આપણે કટ કરી લઈશું તો રીંગણને આપણે પાણીમાં કટ કરી લઈશું જેથી કરીને કાળા ન પડી જાય તો અહીંયા આપણે જે ઉપરના ડીટિયાનો ભાગ છે એને કાઢી લઈશું આ રીતે આપણે ડીટિયાનો ભાગને કાઢી લેવાનો છે ડીટીયાનો ભાગ કાઢીને આપણે એને બે ભાગમાં કટ કરી લઈશું અને વચ્ચેથી સડેલા ન હોય એ વાતનું ધ્યાન રાખીને ચેક કરી લેવાનું અને આ રીતે આપણે એને ઊભી ચીરમાં કટ કરી લઈશું અહીંયા તમને નાને કટ કરવું હોય નાની સાઈઝમાં તો એ પણ તમે કરી શકો છો અહીંયા હું આ રીતે કટ કરી લઈશ તો અહીંયા બધા રીંગણાને આપણે આ રીતે કટ કરીને પાણીમાં રાખી દઈશું જેથી કરીને કાળા ના પડી જાય બધા રીંગણને આપણે કટ કરી લીધા છે તો હવે એને આપણે પચાસ ટકા તેલમાં સાંતળી લેવાના છે તો એની માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો અહીંયા કડાઈમાં મેં મોટી બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તો તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે એમાં રીંગણાની એડ કરી લઈશું

તો ચાર થી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો રીંગણા આપણા સંદળાઈને તૈયાર થઈ ગયા છે તો હવે એના વઘારની તૈયારી કરી લઈએ રીંગણા તળ્યા હતા એ તેલમાં આપણે વઘાર કરી લઈશું તો અહીંયા હું અડધી ચમચી જેટલું જીરું એડ કરું છું અહીંયા તમે રાય ખાતા હોય રીંગણામાં તો તમે એડ કરી શકો છો પણ અહીંયા હું નગરા જીરાથી જ વઘાર કરું છું જીરું આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે તો અહીંયામાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી જેટલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરી લઈશું અને થોડીક આપણે તેલમાં એને સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડીક ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે તો આ રીતે આપણે હલાવીને એને એકદમ ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું તો ડુંગળે આપણી સરસ રીતે સંધળાઈને લાલ થઈ ગઈ છે તો હવે એમાં આપણે એક ઝીણું કાપેલું ટમેટું એડ કરી લઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને

અને થોડોક આપણે ગરમ મસાલા એડ કરીશું બધા મસાલા સરસ રીતે આપણે સાંતળી લઈશું તો મસાલાને આપણે મિક્સ કર્યા બાદ એક મિનિટ માટે એને સાંતળી લઈશું તો મસાલા આપણા સરસ રીતે સાંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે રીંગણ એડ કરી લઈશું અને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું

થવા દઈશું જેથી કરીને મસાલાની ગ્રેવી બધી રીંગણામાં સારી રીતે ચડી જાય અહીંયા શાક આપણે ડ્રાય બનાવવાનું છે જો તમારે ગ્રેવી વાળું બનાવવાનું હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો તો ત્રણ થી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા રીંગણા સરસ રીતે ચડી ગયા છે તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું આપણા રીંગણા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને એકદમ સરસ રીતે ચડી ગયા છે તો હવે આપણે ઉપરથી કોથમીર એડ કરી લઈશું એક આપણે એને સર્વ કરી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ રીંગણાનું શાક તૈયાર છે અહીંયા મેં ડ્રાય બનાવ્યું છે તમારે ગ્રેવી વાળું કરવું હોય તો પણ એ કરી શકો છો આ શાક જેટલું દેખવામાં સુંદર લાગે છે ને એટલું ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે તો એકવાર આ રીતે રીંગણાનું શાક જરૂરથી ટ્રાય કરજો તો આ શાકને મેં રોટલી સાથે સવ કર્યું છે તમે બાજરીના રોટલા સાથે ખાશો ને તો પણ આ શાક ખૂબ જ ખાવામાં મજા આવશે તો અહીંયા મેં રોટલી સાથે અને ડુંગળીના સલાડ સાથે સવ કર્યું છે તો એકવાર આ રીતે રીંગણાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો ખાવામાં ખૂબ જ મજા આવશે અને એકદમ સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થઈ જશે તો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પણ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગે